મોરબીના ધારાસભ્ય કાંતિ કાકાએ આજે ગુજરાતના રાજકારણને મજાકનું રાજકારણ બનાવી દીધું, કારણ કે જે રીતે સામાન્ય પ્રજાના આજે એ વિશ્વાસ તોડવાના પ્રયત્નો થયા અને લોકશાહીનું હનન થવાના પણ પ્રયત્નો થયા, અને જે રીતે આજે ગુજરાતના રાજકારણમાં એક મજાક બની ગઈ, માત્ર એક ચેલેન્જની રાજનીતિને કારણે છેક 150 ગાડીઓ સાથે ગાંધીનગર પહોંચવું, શક્તિ પ્રદર્શન કરવું, એ માત્ર દેખાડા માટે કરવું, જેને લઈને એ ગુજરાતનું રાજકારણ આજે મજાકનું રાજકારણ બની ગયું. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. આપણને બધાને આખો ઘટનાક્રમ ખબર છે કે મોરબીના ધારાસભ્ય કાંતિ કાકાએ થોડા સમય પહેલા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી કે ભાઈ 2 કરોડ રૂપિયા આપી દઈશ, તમે આ બેઠક ઉપરથી જીતી જાઓ. દરેક ઘટનાક્રમ ખબર છે, સમગ્ર ચેલેન્જની રાજનીતિનો દરેક લોકો, દરેક ગુજરાતીઓને ખ્યાલ છે કે ભાઈ ક્યાં કોનું નિવેદન સામે આપ્યું, કોને ચેલેન્જ આપી, કોને ચેલેન્જનો સ્વીકાર કર્યો, પરંતુ છેલ્લે થયું તો થયું શું? કશું જ નહીં. સામાન્ય પ્રજાને આમાંથી લેવાનું શું? સામાન્ય પ્રજાને આમાંથી ફાયદો શું થયો? માત્ર જે ફાયદો થયો ક્યાંક ને ક્યાંક એ નેતાઓ હાઇલાઇટ થયા એ ફાયદો થયો. સામાન્ય પ્રજા માટે આ ચેલેન્જની રાજનીતિથી તેમણે શું મતલબ લીધો? કારણ કે જે રીતે નેતાઓએ પોતાની સામાન્ય પ્રજા જેમણે વિશ્વાસ રાખીને તમને ચૂંટ્યા છે તેના માટે તમારે સમય આપવાનો હોય, તેમના માટે કાર્ય કરવાના હોય, તો તેને સ્થાન ઉપર તમે આવી રીતે ચેલેન્જની રાજનીતિ રમી રહ્યા છો. ખરેખર મારે તો મોરબીના ધારાસભ્ય કાંતિ કાકાને કહેવું છે, હું કોઈ પક્ષપાત નથી કરી રહી, પરંતુ હાલમાં જે રીતે ચેલેન્જની રાજનીતિ રમવામાં આવી રહી છે, હું સત્ય કહી રહ્યું છું કે જે રીતે ચેલેન્જની આ રાજનીતિ શરૂ થઈ તેને લઈને સામાન્ય પ્રજાને તો આ ચેલેન્જની રાજનીતિ કોઈ ફાયદો છે જ નહીં. તમે માત્ર પોતાનું શક્તિ પ્રદર્શન કરવા માટે, એ દેખાડો કરવા માટે અથવા તો કોઈ તેની પાછળની રણનીતિ રમવા માટે આ સમગ્ર દિવસ બગાડી દીધો છે. જ્યારે તમારે એ દિવસ પોતાની પ્રજા માટે ફાળવવાનો હોય અથવા તો અન્ય કોઈ કાર્ય માટે ફાળવવાનો હોય, સરકારી કોઈ કાર્યને લઈને એ દિવસ ફાળવવાનો હોય, અને એ દિવસ જ્યારે તમે 150 ગાડીઓ સાથે મોરબીથી ગાંધીનગર આવો છો તો તેમાં કેટલું પેટ્રોલ ડીઝલ પણ ગયું હશે, કેટલું વેડફાયું હશે. જોકે રાજકારણમાં તો નેતાઓ માત્ર પેટ્રોલ ડીઝલ જે છે તે પાણીની જેમ વાપરતા હોય છે, ગાડીઓ ફેરવતા હોય છે, પરંતુ આજની જો વાત કરવામાં આવે તો આજે જે રાજનીતિમાં સ્ટંટબાજી કરવામાં આવી તેને લઈને કોઈ એક વ્યક્તિને પણ ફાયદો થાય તે રીતનો આ દિવસ નહોતો. સામાન્ય પ્રજાને આ સ્ટંટબાજી કરવાથી કોઈ ફાયદો નહોતો થવાનો, માત્ર એ નેતાઓ હાઇલાઇટ થવાના હતા, તે પછી સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય. સૌથી મોટી બાબત તો એ છે કે તમે આવી રીતે ગુજરાતના રાજકારણને મજાકની રાજનીતિ ન બનાવી શકો કે હા ભાઈ અમે ચેલેન્જ આપી છે, અમે આમ કર્યું છે, અમે તેમ કર્યું છે, હું ગાંધીનગર આવું છું, હું જો એક બાપનો હોઈશ તો રાજીનામું. અરે આવા અભદ્ર ભાષાની ટિપ્પણી કેમ કરવી પડે તમારે? તમે ખરેખર જો સામાન્ય પ્રજાના કાર્યો કર્યા હોય તો તમારે આવી ચેલેન્જ ન આપવી પડે, તમારે હવે ભાષાનો ઉપયોગ ન કરવો પડે અને આવી રીતે 150 ગાડીઓ સાથે શક્તિ પ્રદર્શન ન કરવું પડે. જોકે એ શક્તિ પ્રદર્શન કર્યું તેની પાછળના અનેક કારણો હોઈ શકે છે, કોઈ રાજનીતિ પણ હોઈ શકે છે, પરંતુ જે રીતે સામાન્ય પ્રજાની વાત કરવામાં આવે તો આવી સ્ટંટબાજી કરવાથી સામાન્ય પ્રજાને ફાયદો શું છે? અને સૌથી મોટી બાબત તો એ છે કે સામાન્ય પ્રજાએ તમને ચૂંટીને મૂક્યા છે કે ભાઈ તમે અમારું કામ કરશો, અમને જો પણ કંઈ અગવડ પડે છે તો તેનું નિવારણ તમારે લાવવાનું છે, એ ઉદ્દેશ સાથે તમને ચૂંટ્યા છે. અને તમે માત્ર એક ઇગોઇસ્ટિક સ્વભાવને કારણે કે ભાઈ ચેલેન્જની રાજનીતિને કારણે તમે સીધા વિધાનસભા ખાતે પહોંચી જાઓ છો. અરે પ્રજાએ ચૂંટીને મૂક્યા છે, પ્રજા સાથે તો બેસો, પ્રજા સાથે તો કોઈ વાતચીત કરો, અને માત્ર તમે એક દેખાડાની, માત્ર એ ચેલેન્જની રાજનીતિ માટે જો તમે આવી રીતે 150 ગાડીઓનું પ્રદર્શન કરતા હો તો એ કેટલું યોગ્ય કહી શકાય, એ ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની રહ્યો છે. અને બીજી બાજુ જો પ્રજાએ તમને ચૂંટીને મૂક્યા હોય તો એવી રીતે તમે રાજીનામું પણ ન આપી શકો માત્ર ઇગોઇસ્ટિક સ્વભાવને કારણે. જો કે રાજીનામું તો નહોતું જ આપવાનું, એ આપણને બધાને ખબર છે. અને આમ આદમી પાર્ટી સાથે જ્યારે અમે વાત કરી તો તેમના દ્વારા પણ જણાવવામાં આવ્યું કે વિસાવદરમાંથી gopal italiya શું કરવા રાજીનામું આપશે, તે તો તાજેતરમાં જ વિસાવદરમાંથી ચૂંટાયા છે, હજુ તો તેમની શપથવિધિ પણ બાકી છે, તો એ શું કરવા જે છે તે આપે રાજીનામું? અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો મોરબીને વિસાવદરને લેવા દેવા શું છે કે એ ધારાસભ્યો રાજનીતિના કારણે એ રાજીનામું આપી દે અને પછી ત્યારબાદ પેટા ચૂંટણીઓ યોજાય, કરોડો રૂપિયા પાણીમાં ડૂબી જાય, એ એવો સ્ટન્ટ શું કરવા કરવો પડે? અને બીજી બાબત તો એ છે કે તમારે ખરેખર આખો દિવસ તમે માત્ર એ સ્ટંટબાજી કરવામાં નીકાળ્યો છે, તો એના કરતાં તમારે સામાન્ય પ્રજા સાથે બેસીને એમના જેટલી પણ મુશ્કેલી છે તેનું નિવારણનું કાર્ય કર્યું હોત તો, કારણ કે એ કાર્ય તમને ચૂંટણી સમયે પણ જે છે તે ફળોત કે ભાઈ હા, અમારી પાસે આ નેતા આવ્યા હતા અને સામાન્ય પ્રજા તમને વોટ આપત કે ભાઈ હા, આ નેતાએ અમારી માટે કાર્ય કર્યું છે, અમારી મુશ્કેલીનું નિવારણ કર્યું છે, તો એના માટે અમે આ જ નેતાને વોટ આપીશું. ખરેખર નિવેદનબાજી કર્યા વગર, ફાંકા ફોજદારી કર્યા વગર, ચેલેન્જની રાજનીતિઓ રમવા વગર એ સામાન્ય પ્રજાને જેને તમને ચૂંટીને લાવ્યા છે તેની સાથે તમે વાત કરો, તેમની મુશ્કેલીઓનું નિવારણ લાવો અને ખાસ કરીને આવી રીતે દિવસ સમય વેડફવો, રૂપિયા વેડફવા એના કરતાં વધારે સારું છે કે સામાન્ય પ્રજા સાથે બેસવું. અને ગુજરાતના રાજકારણને જે રીતે તમે મજાક બનાવી દીધી અને ભારતીય જનતા પાર્ટીએ પણ જે ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે છે તેમણે પણ સ્પષ્ટપણે જણાવી દીધું કે આ ભાઈ એમનું બંને નેતાઓનો આંતરિક વિખવાદ છે, તેમાં પાર્ટી કે પક્ષ પડવા નથી માગતું. આ રીતનું નિવેદન ભાજપે પણ આપી દીધું છે. તો હવે આ ચેલેન્જની રાજનીતિ કેમ, આટલો મોટો સ્ટન્ટ કેમ, એ ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.